હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાની છે ભીંડા બટાકાની સૂકી ભાજી. તમે બટાકાની સૂકી ભાજી જ ખાધી હશે, પણ ભીંડા બટાકાની સૂકી ભાજી એકદમ નવી છે અને નવા ટેસ્ટ સાથે બનાવવાની છે અને સાથે એકદમ નવા મસાલા નાખીશું. જે જે મસાલા નાખીશું આપના ઘરના અંદર બધા જ મળી રહેશે. બનાવવાની રીતે આપણે ચાલુ કરીશું. સૌથી પહેલાં પાંચસો ગ્રામ ભીંડી લીધી છે, અઢીસો ગ્રામ બટાકા લીધા છે. ભીંડી મેં સરસ મજાની ઘસીને ધોઈ નાખી છે, કોરી પાડી ભીંડી સમારી, બટાકા સમારી દઈશ અને અગાડી કયા મસાલા વાપરી અને આ આપણે સૂકી ભાજી બનાવીશું એ તમને અગાડી મળશું આપણે પંદર મિનિટના પછી. ભીંડા બટાકા કટ કરી અને રેડી કરી દીધું છે, પણ હું તમને બતાવી દઈશ. મેં બટાકા આવી રીતે જ કટ કર્યા છે. આવી રીતે બટાકાને કટ કરી લેવાના છે. પછી મેં ભીંડા પણ આવી રીતે બંને બાજુથી કટ કરી લીધા. પછી મોટા મોટા ટુકડા કરવાના છે. આવી રીતે એક ભીંડાના ત્રણ ટુકડા આવે એવી રીતે કરી દીધેલા છે. ભીંડા બટાકા રેડી છે. બનાવવાની રીત ચાલુ કરીએ. એક સ્પેશિયલ મસાલા સાથે બનાવવાના છે. કશ્મીરી સૂકા મરચાં લીધા છે મેં, સાતથી આઠ નંગ છે. પછી એક ચમચી ધાણા છે, પાંચ નંગ લવિંગ છે, એક ચમચી જીરું છે, એક ચમચી કાળા મરી છે, બે મોટી ઇલાયચી છે, પછી તજનો ટુકડો છે, પછી તમાલપત્ર છે અને આ પથ્થરના ફૂલ આવે એ લીધા છે. આ મસાલાને આપણે તવાના અંદર શેકી લેવાના છે. આવી રીતના થોડા થોડા શેકી લેવાના છે, બહુ બળી ગયા નથી રાખવાના આપણે. મસાલા આપણા સરસ મજાના શેકાઈ અને રેડી થઈ ગયા છે. મસાલાને ઠંડા પડવા દેશું. હવે આપણે એક હાંડી મૂકીશું ગેસ ઉપર. બે મોટા ચમચા ભરીને હાંડીના અંદર મેં તેલ ગરમ મૂકી દીધું છે. તેલને મસ્ત ગરમ થવા દેશું. પહેલાં આ સબ્જીના અંદર આપણે ડુંગળી લસણનો ઉપયોગ નથી કરવાનો. નવરાત્રિ આપણે આવે છે હવે, તો નવરાત્રિના અંદર માટે આ સબ્જી બહુ જ મસ્ત રહેશે. આપણે ગરબે રમવા જવું પડે એટલે કંઈ બટાકા ખાય ના ખાય, એના માટે બટાકા ભીંડાની ભેગી સૂકી ભાજી બનાવવાની છે, એટલે નાના મોટા બધા જ ખાઈ લે ફટાફટ બની પણ જાય એમ. તો તેલ આપણું મસ્ત ગરમ થઈ ગયું છે. તેલના અંદર બટાકા આપણે નાખી દેવાના છે. બટાકાને તેલના અંદર સરસ મજાના ચડાવી દેવાના છે. નબ્બે પર્સન્ટ આપણે બટાકાને ચડાવી દઈશું. કલર ચેન્જ થાય ત્યાર સુધી બટાકાને તેલના અંદર શેકી લેવાના છે. બટાકાનો કલર ચેન્જ થઈ ગયો. સરસ મજાના મેં બટાકા તેલના અંદર ચડાવી દીધા છે. આ બટાકા ચડતે ચડતે મને આઠ નવ મિનિટ લાગ્યા છે.
બધા જ બટાકા આપણે આવી રીતે બાઉલના અંદર પહેલાં નીકાળી દેવાના છે. હવે આપણે થોડી એવી રાઈના દાણા નાખું છું, થોડો એવો અજમો નાખવાનો છે. હા, અજમો, અજમાથી ટેસ્ટ બહુ સરસ આવે. લાલ મરચાં, એક ચમચી નાની હિંગ. રાઈ સરસ ટાટકી ગઈ છે. હવે આપણા સમારેલા ભીંડા નાખી દેવાના છે. ભીંડામાં લાર બરે ત્યાર સુધી આપણે ભીંડાને શેકવાના છે. ભીંડાના અંદર આપણે એક ચમચી ભરી અને મીઠું નાખી દઉં છું, પછી મીઠું નથી નાખવાનું. અડધી ચમચી હળદર નાખું છું. હવે ભીંડાને સરસ મજાના ચડી જવા દેશું. હળદર અને મીઠાના અંદર પાંચ મિનિટના અંદર ભીંડા ચડી અને રેડી થઈ જશે. ભીંડા આપણા તેલના અંદર મસ્ત મજાના મેં શેકી લીધા છે. હવે આપણે ભીંડાના અંદર મીઠી લીમડીના પાન અને લીલા મરચાં, એક એક મરચાંના બબે કટ કરી અને ચીરા કરી લીધેલા છે, એ નાખું છું. હવે આપણે નાખવાના છે અંદર તરેલા બટાકા. હવે આપણે બીજ કાઢેલા બે ટામેટા સમાર્યા છે એ નાખું છું. એક લીંબુનો રસ નાખું છું. ફ્રેશ ધાણા જીરું નાખું છું થોડું. આપણે જે મસાલો ક્રશ કર્યો છે એ નાખું છું. જે શેકી મસાલો ક્રશ કર્યો એ બધો જ મસાલો આના અંદર નાખી દેવાનો છે. હવે આપણે સબ્જીને મિક્સ કરી દેવાની છે. સરસ મજાનું મિક્સ કરી દીધું છે મેં. આપણે ઘણીવાર કેવું કરીએ છીએ, આવી સૂકી ભાજી બનાવીએ ત્યારે ઘણું બધું લાલ મરચું નાખી દેતા હોઈએ છીએ, પણ લાલ મરચાં વગર તમે એકદમ ફ્રેશ આવી રીતના મસાલા પીસીને બનાવો તો બહુ જ સરસ લાગશે સબ્જી. હવે આપણે અંદર લીલા ધાણા નાખી દઉં છું.
ગેસને બંધ કરી દઉં છું અને એક બાજરીનો રોટલો બનાવવાનો છે, તો હું એક રોટલો બનાવી દઈશ, પછી આપણે સર્વ કરીશું. થોડું મીઠું નાખું છું, થોડું થોડું પાણી નાખી અને લોટને મચડી લેવાનું છે. જેટલો આપણે લોટ ગુંદીએ સરસ એટલો આપણો રોટલો મસ્ત બને. લોટ મેં સરસ મજાનો ગુંદી લીધો છે. રોટલો આપણો સરસ મજાનો ઘડી રેડી કરી દીધો છે. બાજરાનો રોટલો માટીની લોડી પર સારો બને છે, એટલે માટીની લોડી મેં તપાડી દીધી હતી અને સરસ મજાનો રોટલો આપણે લોટીના અંદર મૂકી દીધો છે. આપણે બાજરીના રોટલા બનાવીએ પણ મમ્મી અને દાદી બનાવતા હતા એવા તો ના જ બનાવી શકીએ, સાચી વાત છે ને? રોટલો આપણો સરસ મજાનો ચડી અને રેડી થઈ ગયો છે. રોટલા ઉપર મેં લીધું છે દેશી ગાયનું ઘી, જોડે હશે મસ્ત દહીં. હવે આપણે ભીંડા બટાકાની સૂકી ભાજી. કાઠિયાવાડી જમવાની થાળી બની અને રેડી થઈ ગઈ છે. લસણ ડુંગળીનો ઉપયોગ વગર નવરાત્રિના અંદર ખાઈ શકાય એવી મસ્ત મજાની આજે મેં બનાવીને અને રેડી કરી દીધી છે ડીશ. મિત્રો, અમારી વીડિયો, અમારી મહેનત સારી લાગે તો પ્લીઝ એક લાઇક કરજો, દોસ્તોને શેર કરજો અને આ નવરાત્રિના અંદર તમારા પરિવાર જોડે જરૂરથી બનાવીને ખાજો. બાય બાય, કાલે આવી નવી રેસીપી સાથે.